હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનો તો ભૂલતા જ નહીં. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 538 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 592 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 548 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1566 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1301 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1295 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1141 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1074 રૂપિયાથી લઈ 1306 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1294 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2800 રૂપિયાથી લઈ 3661 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3581 રૂપિયા. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 1801 રૂપિયાથી લઈ 4041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3301 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1446 રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1601 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1466 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 431 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 721 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 71 રૂપિયાથી લઈ 256 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 131 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 391 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 771 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 666 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 571 રૂપિયાથી લઈ 571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 571 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1771 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1521 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1136 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 701 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 611 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 836 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 821 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1291 રૂપિયાથી લઈ 1291 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 721 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 941 રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 591 રૂપિયાથી લઈ 591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 591 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1241 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 231 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 481 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 2191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1500 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1131 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.